નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉપરવાસમાં વરસાદને પગલે ઓરસંગ નદી તુફાને. સિઝનમાં પહેલીવાર સતત ત્રીજા દિવસે ઓરસંગ નદી બંને કાંઠે. ડભોઈ, કરનેટ, ઓરડી, ભિલોડિયા, અરણિયા, અકોટી નજીકથી પસાર થાય છે ઓરસંગ. ઓરસંગ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશી. ભયજનક સપાટીથી ઘણી દૂર વહી રહી છે ઓરસંગ નદી. ડભોઈ તાલુકામાં બાર જેટલા ગામોના નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતીના ભાગરૂપે અપાયું એલર્ટ. ચંદવાડા નજીક ઓરસંગ નદી સતત ત્રીજા દિવસે બંને કાંઠે. ઓરસંગ નદીના પાણી ત્રિવેણી સંગમ ચાંદોદ ખાતે નર્મદા નદીમાં ભળતા નર્મદા નદીની સપાટીમાં પણ સામાન્ય વધારો નોંધાયો. નર્મદા નદીમાં પણ પાણીની ડેમમાંથી આવક નોંધાઈ રહી છે, જેને લઈ ગુજરાતની જીવાદોરી નર્મદા નદીમાં પણ પાણીનો સામાન્ય વધારો નોંધાઈ રહ્યો છે. હાલ ચાંદોદ નજીક મલ્હારરાવ ઘાટના એકસો આઠ પૈકી પગ પચાસ પગથિયા પાણીમાં, જ્યારે ભયજનક સપાટીથી નર્મદા નદી હજી અઠ્ઠાવન પગથિયા દૂર વહી રહી છે. Reporter Niranjan Chauhan, B one news, Dabhoi. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.